હું જયેશ રાસમિયા, રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, ધંધુકા આરડીએમ, સામાજિક કાર્યકર. ઘણા સમયથી ધંધુકા તાલુકાના મેઇન બજારમાં કચરાનો અસહ્ય ત્રાસ થયેલો છે, પણ નગરપાલિકા દ્વારા કોઈ પણ ધ્યાન દેવામાં આવતું નથી અને અહીંના સ્થાનિકો દ્વારા પણ ઘણીવાર રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પણ કોઈ તંત્ર દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવતી નથી.
મોટી સાફ
આ બાબતે તંત્રને જણાવવાનું થાય કે જો તાત્કાલિક ધોરણે આ કચરો સાફ કરવામાં નહીં આવે અને સ્વચ્છતા રાખવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવે છે. તાત્કાલિક ધોરણે આનું નિરાકરણ લાવશો.
ઓલો ફક્ત સ્ત્રીઓ માટે લખ્યું ને એવડો એ લેજો, એટલે એને હું ધ્યાનમાં રહે.
એ રીતે લેજો કે તમે બનાવો પણ એની વાંહે ધ્યાન દેતા નથી સાફ સફાઈ.
હલો, આ જાજરૂ નું લઈ લો છે.
પાછા તો જવા દેજો, ઢોરા બેઠા ને અહીંયા કચરો આવી. તો નથી બનાવી.
અંદર જઈને લો એટલે ખ્યાલ આવે એમને કે કેવી.
આંગણવાડી બંધ
ના ચાલે.
નાતાલ નહીતર કોઈ દી એવું હોય બેન આવે તો સપોર્ટ
ઓલા ચંદુને હમણાં ધમકી આપી હતી, આવતો નથી.
ના, એને તો વાગ્યું હોય ને પછી તો કોઈ જોવા આવવાનું સાફ કર્યું હે?
એ તો તોય બંધ થઈ ગયો તો બિચારો.
હા.
જાગૃત બનો અને અવાજ ઉઠાવો. ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.